બિચારો એક તો ભાઈ આઠ અમુક અમુક માવડીઓને ઓવર રિએક્ટ બહુ, હનેપાત બહુ, સમજા વાત વાતમાં મારું ચીંટુડિયું એનું કાલો કાલો લાગે મારું ઢીકુડું. હો ઓલો બિચારો એક તો આઠ વાગે ટિફિનનું ડબલું લઈને વિયો જાય, હાંજે ઠાયકો પાયકો ગામને ગોળિયું પાતો પાતો ઘેરે આવે, બે ડોલ દબાવે, દરવાજો ખુલે, હામાં જ ભોળી ભવાનીમાં દહ પાસ કર્યું હોય ઈ વળી ધકે ધકે આવી ગયા. તે ક્યાં જાહે? મારે તમને એક સ્વીટ સ્વીટ વાત કરવી છે. ઉમરામાં રહીને શું છે પણ વાત? વાત જ કંઈક એવી છે ને. પણ હું વાત હું છે ઈ કે ને? એટલી સ્વીટ વાત છે ને કે ન પૂછો વાત. પણ હું પણ મોઢામાં મગ ભેરા કંઈક બોલતો ખબર પડે, ઠાકીને ઠે થઈ ગયા. આપણો ચિંટુ છે ને? હા હું આપણો ચિંટુ. હા પણ હું પણ ચિંટુ. આપણો ચિંટુ આજે પપ્પા બોલ્યો. તે માણાના પેટનો છે ન બોલે. એટલે બકરીનું બસું બે બે કરે, કૂતરાનું બસું વાવ વાવ કરે, આ તો માણાના પેટનો. આજકાલની બોલતા શીખશે જ, એમાં એટલી બધી નવાઈની વાત શું છે? પણ તમારો દીકરો કે દીકરી સાહેબ શિવ મંદિરે જળ ચડાવતો થઈ જાય, તમારો દીકરો કે દીકરી માતાજીના મંદિરે જઈને દીવો કરતો થઈ જાય, તમારો દીકરો કે દીકરી એ ગીતાજીના શ્લોક પઠન કરતો થઈ જાય, રામાયણને ગાન કરતો થઈ જાય, તેથી ઓવર રિએક્ટ કરજો કે આપણે શીખવાડ્યું નથી ને આવ્યું ક્યાંથી આ મારો ચિંટુ. હા કૈર મોટો. એક સમય એવો હતો સાહેબ કે મહેમાનને પાંચ માણા, આપણા દાદા પાંચ મહેમાનને લઈને ડેલીના ખાના આમ ડેલીમાં પગ મૂકે ને આંખોની ભાષા હતી ઉસ્તાદ, ગામડાની વાત કરવા, આંખોની ભાષા, દાદાનો ડોળો ફરે ને ત્યાં હાથ આઠ ફળિયામાં રમતા હોય. પેલા પ્રભુની કૃપા જ હતી, એ તો હવે માગવા પડે છે. આમ ડોળો કરે ને ત્યાં દાદાને ખબર પડી જાય કે હા દાદો પાણી ભરવાનું કે મહેમાન આવ્યા એટલે. આંખોની ભાષા હતી. ખાટલા પથરાઈ જતા, પાણી ભરી દેતા અને આમ ઉભા રહેતા અદબ વાળીને, બેહતા નહીં વડીલો હતા તોય. અને અત્યારે બિચારો બાપ ઠાયકો પાયકો આવે ને એની મમ્મી હાથમાં ટીવીનું રિમોટ પકડીને સોફે બેઠી હોય, આમ ભેં પડી હોય આમ, બેટા તારા ડેડી આવ્યા, ચલ પાણી ભરી દે. એની જેવું જ હોય ને, એને હાથ ભરી લે, કરો મોટા બે.
કોમ્પ્લેન બોય દૂધ કી શક્તિ બઢાય કરો ને મોટો આને. હવે આ હું દિવાળી દે હે ભાઈ, નકર એ નવી નવી વહુવારું આવી હોય ને તો એસી વર્ષના માડીને ન ગમતું હોય અમુક વસ્તુ. સાંભળજો, એસી વર્ષના માડીને અમુક વસ્તુ એને ન ગમતી હોય, એટલે એસી વર્ષના માડી એ નવી વહુવારું કહેતી હોય કે
લાગ બાય તમે સુવિધામાં આવ્યા છો, તમારે કેવી સારી સુવિધા.
તો બોલી ઓલી કે અમારે શું વળે સુવિધા?
એ તમારે સુવિધામાં તો અમે જો કુએ ચાર વાગે પાણી ભરવા જાતા, ઘંટલે દળવું પડતું અને ગાડો એક ગાભા હતા, વાડીએ ધોવા જવું પડતું, છોકરા ભેળા હતા.
આમાં આમાં જે સૌરાષ્ટ્રમાં મોટા થયા છે એને ખબર છે, રવિવારથી રવિવાર જ ના હતા. એમાં ઉસ્તાદ અમારી બાજુ જેતપુરનો એક હાબુ આવતો, તેઈયો હાબુ, આવી ટાઈટનો એવો ઉસ્તાદ ગઠર થઈ ગયો હોય ને, અને માડી તો તમને કહું ઢવડી ઢવડી નવરાવ્યો, એ નાયા પછી દોઢ દી બળતો, ભરોળા થઈ જાય એના.
તમારે કેવું સારું, અમારે જો દેરાણી જેઠાણી એ પાઘરણ કાઢ્યું હોય ને એ ધડક્યું ને ગોદડા ધોતા હોય ને બાપા લાય કમર દુખતી પણ કેવાતું નહીં, બે અઢી વાગે જઈ ભાત આવતા. તમારે કેવી સુવિધા, આમ ફિલ્ટરની સાફ પાડો તેની મેળે મેળે ગોળો ભરાઈ જાય. હો ઘંટીને દાણા નાખો, દાણા થઈ રહ્યા, ઘંટી સામે રાયડું નાખે, આમાં દાણા થઈ રહ્યા, દાણા થઈ રહ્યા. અને હવે ગોદડા ધોવા પણ નહીં, એ એક ડબ્બો હોય એમાં ગોદડું નાખો, ગોદડું ધોવાઈ જાય. તોય બિચારીઓ હાહુ દેહમાં થાય ફોન કરે, એ વાવ હારું છે ને, હમણાં ક્યાં હારું રે,
તો છૂટું થાહે. આટલી સુવિધામાં હજી નો મેળ પડતો હોય તો કેવું હતું સાહેબ આપણું કાઠિયાવાડ, એની મજા હતી. તમે જુઓ, કારણ કે અમે અમે જે પ્રાથમિક શાળા હું ભણતા ને સાહેબ એવા એ હરોડે હરોડે મારતા, એને ખબર હોય, કારણ કે આપણા બાપુજી એની પાસે ભણ્યા હોય, અનુભવી હતા, એને ખબર હોય આ કયા કુળનો છે ને કોનો છે, એમ બહરાટી બોલાવે. પણ તમે જુઓ, એ આમથી આમ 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 છોકરો હાલ્યો હતો ને, એટલે પૂછે, હે અહીંયા બે બે હારે, અને બોર્ડમાં લખે. એટલે એક છોકરો આમ આમ આમથી હાલ્યો આવતો હતો ને, રોતો રોતો. છોકરા એક થી ચાર વર્ષના રોવે ને એ સારું લાગે હો, પાંચ પાંચ વર્ષના રોવે એ પછી બાર વર્ષના થાય ને ઢગા જેવા રોતા હોય, ગૌઢી પાડી જેવો અવાજ નીકળે, એ હમણાં સાહેબે માર્યો, એ બા, એ બા, તને સાહેબે શું લેવાનું માર્યો? મેં હામો માર્યો તો. પણ તે સાહેબને હામો હું લેવાનું માર્યો? કે તે એવું કરે, કાળા બોર્ડમાં એને એવું લખ્યું, મહાભારત કોણે લખ્યું, મને ઊભો કર્યો, એક લાભો ચડાવી દીધો. એક તો તમે લોકોને અમને હું કેમ તૂટે ચડાવો છો?
ગજબ એમ હો. અમુક અમુક છોકરા આપણને પરસેવો વળવી દે. મહેસાણા અમારો પ્રોગ્રામ પ્રોગ્રામ પતી ગયો કે બારક વર્ષનો છોકરો મારી પાસે આવ્યો. મને કહે હિતેશભાઈ મજા કરાવી. હા, મેં કીધું આ ભાઈ તારો ભાવ પ્રેમ કે ચાર વાગ્યા સુધી તે મને સાંભળો. કે ઘડીક થયું દાદા આવ્યા, કે એ ગાંડો છે. મેં કીધું આ આવી હું ખબર તે હું આ ચાર વાગ્યા સુધી જગાડો તને. મને કે ભાઈ દીકરા, એ દાદા પછી પૂછવા પડે. મને કે દીકરા ચલિયા બહુ મજા કરાય છો ગામનો. મેં કીધું દાદા મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળું પીપરિયા, જોજો ઉસ્તાદ. મને કે ધારી તાલુકો? મેં કીધું હા. તો કે ધારી ટૂંકું કોઠાવાળું પીપરિયા લાંબુ કેમ? હવે એનો ક્યાં તોડ કાઢવા જાવ? જેને તમારી અણીજ કાઢવી હોય એને તોડ ક્યાં કાઢવા જાવ મારુતિ? મને કહે ધારી ટૂંકું કોઠાવાળું પીપરિયા લખવામાં લાંબુ નહીં પડતું. મેં કીધું પણ અમારા બાપ દાદા કઈ નહોતા ગયા કે ભાઈ કોઠાવાળું પીપરિયા લાંબુ પડે કોઠા કાઢીને પીપરિયા જ લખજો. મને કે નહીં તોય લાંબુ જ પડતું હોય ને. મેં કીધું બાબા આણી કાઢે છે. મેં ભાઈ અમે કીધું, મેં અમે અમારા બાના ખોળામાં દૂધની તાણીઓ પીને મોટા થયા. મેં બાપા એ આજકાલનું નથી, છ હજાર વર્ષ જૂનું ગામનું નામ છે. મને કે રહેવા દે ને દીકરા, દસ બાય દસ ના સ્ટેજ ઉપર મેલવાના હોય એટલા મોકાય હેઠે ઉતરીને રહેવા દે. મેં કીધું ના ના હું તમને એનો દાખલો બતાવું, એનું પ્રૂફ બતાવું. મને કે ચો રીતે? મેં મહાભારતના યુગમાં અર્જુનનો છોકરો કોણ? તો કલ્યા અભિમન્યુ. મેં અભિમન્યુ એના માના પેટમાં હતો કેટલા કોઠા સાંભળ્યા? કલ્યા હાથ. મેં તો રણભૂમિમાં કેટલા જીતો? કલ્યા એક છ. મેં તો એક ઘટો એ ક્યાં? તો કલ્યા યા નહીં ખબર. મેં ડો અમારા ગામમાં હતો, ત્યાંથી કોઠાવાળું પીપરિયા પડ્યું. મેં કીધું આવી ખોટી અણિયું નહીં કાઢો એમ. અને એની મજા છે ને ભાઈ. બે પાંચ વાત રજૂ કરીને મારે ફરીથી બેનને, બરોબર ને, એટલે આમ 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 જો આમ હકડે ઠક એ કેવી મજા આવે છે. નકર એક દાદા એક દુકાને ગયા, સમજા, બે ત્રણ વાત હું કહી દઉં. દુકાને ગયા ને એટલે ઓલો દુકાન વાળો શટર ખોલે, હંજવારી કાઢીને સરસ મજાના દીવાબત્તી કરે. એટલે આ દાદા દાદા ત્યાં જઈને કે રામ રામ ભાઈ. કે બોલો દાદા, ગાયનું ઘી રાખો છો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા ને વાયસર મળે, ગાયનું ઘી ન મળે. કે તઈ હું બોળિયા મારા તમામ વસ્તુ મળશે, ઉતાર ને એમ કરીને બે થાય. બીજે દિવસે આવે કે રામ રામ ભાઈ, અને એમ કે ખરેખર આજ કઈક એને લેવું હોય છે. કે રામ રામ બાપા બોલો શું જોઈ? ગાયનું ઘી રાખો. કે બાપા મારે હાર્ડવેરની દુકાન છે, નળ ફુવારા ને વાયસર મળે, ગાયનું ઘી ન મળે. આ છેલ્લા સાત દિવસથી આવીને તમે મારી બોણી બગાડો છો, પણ જો હવે આવ્યા ને તો બંદૂકે દઈ દે. પણ ન હોય તો ના પડ દે ને, એમાં બંદૂક હું કામ વશમાં લાય. વીએ ગયા. આઠમે દિવસે દાદા નો ગયા, નવમા દિવસે દાદા પાછા ગયા કે રામ રામ ભાઈ. આને એમ કે કદાચ સુધારો આવી ગયો છે. કે રામ રામ બાપા બોલો બોલો હું જોઈ? બંદૂક રાખો? કે બાપા મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા ને વાયસર મળે, બંદૂક થોડી હોય. બંદૂક નથી રાખતો મારો દીકરો? કે નહીં બંદૂક નથી હો આપણી પાસે, નથી ને? કે નહીં. તો એક કિલો ગાયનું ઘી જોખી દે.
એને નો પૂગો સાહેબ. એ હાતાડવા બાબલા બેઠેલા મંદિરના ઓટલે, બીજો જગવીન કે વલ્લભ હમ હાવ નવરા. તો કે શું કરજો, ઘાયલને હરિદ્વાર આંટો મારી આવી. તો કે પણ આપણી પાસે છે નહીં, કે મારે હથવારો જોઈએ, તારે ખાલી ભેળું આવવાનું. કે એમ? તો કે હા. હવે અહીંથી અમદાવાદથી ટ્રેનમાં બેઠા ત્યાં બરોબર હરિદ્વાર ઉતરા, એ પાંસઠ બાબલા ઉતરા ને એટલે ટીટી માસ્તરે કાળો કોટ પહેરેલો ને એટલે દાદાને કીધું, એ દાદા દાદા હું હા તમે હું ટિકિટ છે? ટિકિટનું નામ પડ્યું ને એટલે દાદા થોડાક ઢીલા પડ્યા ને હળવુક નારાયણ ખેંચવા મળ્યા. એક નંબરના પ્લેટફોર્મે ગયા, બીજા નંબરના પ્લેટફોર્મે ગયા, ત્રીજા નંબરના પ્લેટફોર્મે ગયા, થોડાક દોડતા હતા ને ટીટી માસ્તરે થાકી ગયો. એ કે દાદા તમે ઉભા રહ્યો, હું કઈ કહીશ નહીં તમને. તો કે તો ભલે બોલ. કે દાદા તમારી પાસે ટિકિટ નથી? મારો રામ જાણે અમદાવાદથી આ સબરખી આપી, હવે એની મારો બાપ ભાણા. તો કે આ ટિકિટ કહેવાય, તો ટિકિટ છે તો હું કામ ભાગો? આ ટિકિટ છે એમ ને, તો આ મારી એકની પાસે હતી, ઓલા ચાર પાસે નહોતી. આ તો તું ઈ બાજુ જાતો ને એટલે મવડી લીધો. હાલ હરિદ્વાર નાઈ આવી. બસમાં બેઠા કંડક્ટર કંડક્ટરે પૂછ્યું દાદા ટિકિટ છે? ફોટોય નહીં પડતો. હા યાર હાલે લે. તો ટિકિટ આવે કંડક્ટર કહે કે બાપા આ તો બે દી જૂની છે, તારી બસ ક્યાં રોજ નવી હાલે, તુંય ભાઠા જ પકડાય છો ભાઈ. ગજબ એમ અમુક અમુક વસ્તુ તમે આમ જોવો ને તો છોકરાઓમાંથી તમને નિખાલસતા મળી જતી હોય, આનંદ આવી જાય. નકર એક છોકરો આમથી આવ્યો એટલે સાહેબે પૂછ્યું બેટા લેસન લઈને આવ્યો? પણ એમાં રોસો હું? ઘેરે લાઈટ નહોતી. તો ઘેરે લાઈટ ન હોય તો મીણબત્તીથી દીવાથી લેસન થાય ને. મીણબત્તી હતું, દીવો હતો, માચીસ નહોતું. તો કે તમારું આવડું મોટું ઘરને માચીસ ન મળે? કે માચીસ હતું સાહેબ, પણ મંદિરમાં પડ્યું હતું. કે ત્યાંથી લઈ લેવાય ને. નાયો નહોતો, મારા બાએ ના પાડી મને કે ન્યા નો અટતો. તો કે પણ નાયો કેમ નહોતો? કે ટાંકામાં પાણી નહોતું. તો કે ટાંકામાં પાણી કેમ નહોતું? મોટર ચાલુ નહોતી. તો મોટર ચાલુ કેમ નહોતી? હું તડકાની અણીઓ કાઢો, કહું છું ઘેરે હેલા લાયટ નહોતી.